દાદા, તમારો પ્રોટોકોલ મહાન એ અમે પણ માન્યું અને સામાન્ય જનતાએ પણ માન્યું, પણ એ માનું શું કે જેમણે દોઢ વર્ષ પહેલા પોતાની ફૂલ જેવી દીકરીને ગુમાવી છે, એમનો ન્યાય માંગવાનો અંદાજ થોડો અલગ હતો. ખોટી જગ્યા ઉપર ન્યાય માંગવા માટે આવ્યા હતા, પણ તમે જે આજે કર્યું એ પણ ખોટું હતું. તમે એવું કહી દો કે સરકારી વકીલ આપી દઈશું તો તમને ન્યાય મળી જશે, સાહેબ એવું નથી. ન્યાય માંગવા માટે આ લોકો અત્યાર સુધી રજડતા આવ્યા છે, તેમ છતાં તમારી સરકારે એમને ન્યાય નથી અપાવ્યો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દાદા, તમારો એક પ્રોટોકોલ હોય છે કે તમારા કાર્યક્રમમાં કોઈ વ્યક્તિ આવીને ઊભા થઈને તમને રજૂઆત નથી કરી શકતું, કારણ કે તમે એક દિવસ રાખ્યો છે, નક્કી કર્યો છે એક દિવસ કે જે લોકોને કંઈક સમસ્યા હોય છે તમારી આગળ રજૂઆત કરવા માટે એ દિવસે તેમને આવવાનું હોય છે. પણ એ પીડિતોનું શું કે જે અવારનવાર તમને અને તમારી સરકારને વિનંતી કરે છે કે અમને ન્યાય આપો. આજે જે થયું, તમે ગુસ્સે ભરાયા, તમે એવું કહી દીધું કે તમે એજન્ડાથી આવ્યા છો. તમને ખબર હતી કે જે આ બે મહિલાઓ છે, જે બે માતાઓ છે, એજન્ડાથી તમારી પાસે આવી હતી? તમે જે જવાબ આપ્યો છે બહુ ખોટો જવાબ આપ્યો છે, કારણ કે જે માતા જેમણે દીકરી અને દીકરો ગુમાવ્યો છે એમને જ ખબર છે કે એમની વેદના શું છે. તમારો પ્રોટોકોલ નથી જળવાયો એમાં એ લોકો પણ માફી માંગે છે, પણ તમે જે રીતે એમની સાથે વર્તન થયું છે, તમારા અધિકારીઓ એમની સાથે જે વર્તન કર્યું છે, કારણ કે તમે કહી દીધું કે આવજો પછી કાર્યક્રમ પછી આપણે મળીશું, વાતચીત કરીશું, અને તમે કરી પણ ખરા. પણ જ્યારે મહિલાઓ સાથે, જ્યાં માતાઓ સાથે તમે વાતચીત કરતા હતા એ જ દરમિયાન તમારા પોલીસ અધિકારીઓ છે એમના પતિઓને લઈ અને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. એમને પૂછપરછ કરવામાં આવી રહી હતી કે તમને કોણે કહીને અહીંયા મોકલ્યા છે, તમે કોઈ એજન્ડાથી આવ્યા છો કે કેમ? હવે જે વ્યક્તિ એ કાં તો તમારા પોલીસ અધિકારી હોય, તમારા અધિકારી હોય, એ પણ તમારે જાણવું જોઈતું હતું કે આ વ્યક્તિઓ કોણ છે. એક વખત જો એમણે વિનંતી કરી છે તો કોઈ માતાઓ અહીંયા ખોટું બોલી અને તમારા કાર્યક્રમમાં આ રીતે નહીં આવે. એટલે સૌથી પહેલા એ જે માતા છે જેમણે પોતાની દીકરી ગુમાવી છે તેમને પણ સાંભળવી છે, કારણ કે જ્યારે દાદા સાથે વાતચીત થઈ પછી એમને ઘરે મોકલવામાં આવ્યા અને એ પણ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, પછી એમને ઘરે લઈ જવામાં આવ્યા હતા, અને એમણે જે ખુલાસો કર્યો છે દાદાના પ્રોટોકોલને લઈને તે સાંભળીએ.
ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે દોઢ વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા જ્યારે અમે દોઢ મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે?
જ્યારે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો. થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે, તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી, એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે, એટલું મોટી સત્તા એમના પાસે છે.
હવે તમારી શું માંગ છે?
માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યું છું, પણ હમણાં નહીં લાગતી કે માંગ થશે.
હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી તો તમને ન્યાય મળશે?
નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને. કેમ કે એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા.
આપનો પરિચય?
આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા.
કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે?
પાણી ગેટનો યા ભદ્દર કચેરી.
આપનો પરિચય?
સરલા શિંદે. ધરપકડ એટલા માટે કરવા આવી કે એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. ચાલુ સભામાં અમે બોલ્યા, પણ અમે જ્યારે દોઢ વર્ષથી બધાને મળી મળીને બોલે છે ત્યારે તો કોઈ સિરિયસલી લેતો નથી, અને આજે અમે સભામાં બોલ્યા તો એમનો પ્રોટોકોલ ભંગ થઈ ગયો. તો મારો એટલો જ કહેવાનો છે, તમે એટલી પ્રોટોકોલને પડેલી હોય તો તમે પહેલાં જ કેમ એક્શન નહીં લેતા, જ્યારે અમે દોઢ મહિનાથી ધક્કા ખાતા હતા ત્યારે?
જ્યારે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મુખ્યમંત્રી દ્વારા શું કહેવામાં આવ્યું?
એમને એટલું જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો, થશે. મેં તો એવું કીધું, તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવામાં નહીં આવે. તમે તો આજુ સુધી કોઈ પર એક્શન નહીં લીધો. તો એ હાઈકોર્ટનો મામલો છે, તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી. એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે. એટલું મોટી સત્તા એમના પાસે છે.
હવે તમારી શું માંગ છે?
માંગ તો દોઢ વર્ષથી કરી રહ્યું છું, પણ હમણાં નહીં લાગતી કે માંગ થશે.
હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે મુખ્યમંત્રીને રજૂઆત કરી તો તમને ન્યાય મળશે?
નહીં લાગતું મને કે મુખ્યમંત્રી રજૂઆત કર્યા પછી બી અમને ન્યાય મળશે એવું નહીં લાગતું મને. કેમ કે એટલું ખબર છે, જ્યારે અમને લાગતું હશે કે એમને ન્યાય આપે તો એ અમે વાત સાંભળીને ઘરે છોડી દેતા.
આપનો પરિચય?
આવું પોલીસ ચોકી આવું બધું ઇન્વિટેશન નહીં કરતા.
કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે?
પાણી ગેટનો યા ભદ્દર કચેરી.
આપનો પરિચય?
સરલા શિંદે.
તમે એક દિવસ નક્કી તો કરી લીધો છે, પણ દાદા તમે પાછું વળીને એક વખત પણ એ જોયું છે કે કેટલા બધા લોકો તમારી પાસે આશા લઈને આવે છે કે એમને જે પીડા છે એમનાથી એમને મુક્તિ મળશે, કારણ કે એમને ન્યાય જે હજુ સુધી કોઈ પણ વ્યક્તિને નથી મળ્યો. એ તમારા આવા જે ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ છે એમનાથી મળે છે ખરા? કારણ કે તમે તો કાર્યક્રમ કરી લીધો, તમે લોકો સાથે વાતચીત પણ કરી લીધી, પણ એક વખત એવી પણ નજર કરજો કે હજુ પણ કેટલા લોકો એવા છે કે જે હજુ પણ ન્યાયની આશા સાથે બેઠા છે. જેમ કે હરણી બોટ દુર્ઘટના હોય કે રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ, જે આ ઝોનની જે ઘટના બની હોય, તેમાં ઘણા બધા પરિવાર એવા છે કે જેમને ન્યાય નથી મળ્યો. તો પછી આ ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ શું કામનો છે? અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.